નડિયાદ-આણંદ રોડ પર ભૂમેલ નજીક રેલવે બ્રિજ પર એક ખાનગી લક્ઝરી બસમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બસ પાવાગઢથી બાવળા તરફ જઈ રહી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભૂમેલ રેલવે ઓવરબ્રિજ પર મોડી રાત્રે અચાનક ખાનગી લક્ઝરી બસમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોકે બસના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી તાત્કાલિક તમામ પેસેન્જરોને સુરક્ષિત રીતે બસમાંથી ઉતારી દીધા હતા, જેને કારણે મોટી જાનહાનિ ટળી હતી અને મુસાફરોના જીવ બચી ગયા હતા. આ કયા કારણસર લાગી તે બાબત હજુ સુધી અસ્પષ્ટ છે, પરંતુ આગની ઘટનામાં સમગ્ર લક્ઝરી બસ સળગીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકો અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળી ગઈ હતી. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. નડિયાદ ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર દીક્ષિત પટેલે જણાવ્યું હતું કે ઘટના સ્થળેથી આણંદ ફાયર બ્રિગેડના કોલ કરવામાં આવ્યો હતો, તે બાદ 112 દ્વારા નડિયાદ ફાયર બ્રિગેડનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. બસમાં 20થી 25 લોકો મુસાફરી કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું.